વસંત ઋતુ, વસંત વહાલની ઋતુ છે. ભગવાને પણ એમ કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત છું. કાલિદાસે ઋતુ સંહારમાં એમ કહ્યું કે તમામ વસ્તુઓ આ ઋતુમાં વધુ ને વધુ સુંદર લાગે છે. કવિ કાંતની એ પંક્તિઓ પણ યાદ કરવા જેવી છે. ધીમે ધીમે છટાથી કુસુમ રજ લઈ ડોલતો વાયુ વાય, ચોપાસેથી વલ્લીઓ પર પરિમલ પ્રસરે, નેત્રને તૃપ્તિ થાય. બેસીને કોણ જાણે ક્યાંથી પરભૃતિકા ગાન સ્વર્ગીય ગાય, ગાળી નાખે હલાવી રસિક હૃદયને વૃત્તિથી દાબ જાય. આ ઋતુ થોડાક અસંયમી થવાની ઋતુ છે. આ ઋતુમાં જે ઉત્સવો આવે છે, આપણે એને વસંત પંચમી તરીકે તો ઓળખીએ જ છીએ. નવી પેઢીએ આપણને વેલેન્ટાઇન વીકની ભેટ આપી છે. તો એ આરંભે એક રચના આ ફેબ્રુઆરી મહિનાને. પ્રેમની મ્હેકી રહી છે ફૂલવારી, લ્યો પ્રિયે આવી ગયો ફેબ્રુઆરી. આપણો પ્રેમ બારમાસી છે, પણ ફેબ્રુઆરી વધુ સુવાસી છે. પ્રેમનો મંત્ર સઘળે ગૂંજે છે, કોઈને કોઈને પૂછે છે, નિવાસી કોણ છે ને કોણ અહીં પ્રવાસી છે. આપણો પ્રેમ બારમાસી છે. ને આમ તો શ્વાસ સતત મહેકે છે, હું તને ચાહું છું કહેતા બહેકે છે. મારે માટે એ મારું મંદિર છે, સૌને માટે ભલે અગાસી છે. આપણો પ્રેમ બારમાસી છે. આ મહિનામાં વેલેન્ટાઇન ડે આવે છે, મિલનની શક્યતાઓ લાવે છે. એના મહિમાનું એ છે કારણ, ઓછા દિવસોની અહીં ઉદાસી છે. આપણો પ્રેમ બારમાસી છે.